તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો વ્લોગ વિડીયો હવાર હવારમાં ચાલુ કરી દીધો હે. અને આજે હે ને ભાઈ, હમણાં હવે હાઈતમ આઈટમ હે ને નજદીક આવે છે જન્માષ્ટમી, એટલે ધૂ જારા કરવાનું ચાલુ કરી દીધું હે.
જરા કરવાનું કે જરા સાફ કરવાનું?
ઝારા સાફ કરવાનું ચાલુ કરી દીધું હે. બધો લબાસો બહાર કાઢ્યો હે, જો કાંઈ વસ્તુ છે નહીં આમાં ઘરમાં.
આપણે હાથમ આઠમ હોય ને એ જ મહત્વનું હોય.
બાકી દિવાળી
દિવાળી તો આપણે કામ કરવાનું હોય. દિવાળી તો ભરોસાનું.
આમાં જુગાર રમવાનું હોય ને,
જુગાર કોણ રમે? કોઈ નથી રમતું એમ તો કયો માં.
આમાં જુગાર રમવાનું હોય એટલે આમાં મહત્વ હોય.
જુગાર કોણ રમે? તમે રમો મમ્મી?
હા, આવું તો ફૂલ રમ.
દહ ની બંધ ને વીસ ની બંધ ને
અમારે તો જુગાર પસાવારે.
પૈસા ही पैसा होगा। और गिરનાર હે ને,
ગિરનાર રહી
જય ગિરનાર કરીને જવા દે.
ત્રીસ બત્રીસ વીઘા ગિરનાર રહી.
આ જય ગિરનાર કરીને જવા દે કા
તઈ તઈ તો અમારે તો પસાવારી રમ.
પસારી જતા કર્યા પૈસો. હા
આ મેં એક સટકી ગયો ને બહુ રમ.
ભાઈ, હે ને ઢોસા કરવા હાટું હે ને મારા પપ્પા હમણાં પોરબંદર થી હે ને તવો લઈ આવ્યા હે. આમ નતા ગયા હમણાં તે દી. શું કહેવાય ને, લોઢી ના કહેવાય હવે આને, તવો કહેવાય, તવી કહેવાય.
કવિ કહેવાય.
જ્યાં લખ્યું અહીં લખલ હે તો તમે એમ કે લોઢી કહેવાય. જ્યાં શું લખ્યું? ઢોસા તવા દેખાય.
હમ મને થોડું ઇંગ્લિશ આવે.
ફોટો આવે
આનું અનબોક્સિંગ કરીએ આપણે
તો ઉનકો ફોટો છે ઉનકો ખોખા
ઢોસા બનાવવાના એક દી
ઢોસાનું. હમ
તો કેટલા હે
બનાવી તો ખરી ને આવડે
જોઈ ગયો કેમ છે? આ લીધો આપણે આપણે કેટલા નું?
હોય. છસો રૂપિયા બસ લાગતો.
બસ
હા,
હા, સસ્તામાં એવું ભારી છે ઘરનો હેવી મટીરિયલ હે.
રોહિત ને યુટ્યુબ ના પગાર આવવા માંડ્યા ને બધું મીંડા ખરીદી કરવા.
તો ટ્રેક્ટરમાં સાઉન્ડ નાખી દે.
નાખના મીંડા ના પાડે.
તમે નાખી દો એમ કહો, તમે ખરીદી કરવા માંડ્યા યુટ્યુબમાં પગાર આવે ને
પૈસા દે, પૈસા અમારા હાથમાં પૈસા દે એટલે નાખ દે.
તમારા હાથમાં કોને પૈસા દેવાનું હોય? પૈસા જ જોટા આટણ માણસ. તમે કહો મારા ખાતામાં બે લાખ રૂપિયા પીડ્યા.
પડ્યા વાપરવાનું.
હા હા હા,
અરુણ કીધું કદાચ સુધી.
વયા જાવ હો મૂકીને. અમે હમણાં હાઈતમ આઠમનું બાનું કરીને ખબર નહીં પડે કોઈ. હાલો, આપણે શું કરવાનું?
દાંતે વાંધો ને દાંતે આખું રીંગણી વાવે, રીંગણા પરવા રીંગણા કેવા ખબર?
પરવા રીંગણા તો સારા હતા. પણ અટાણે આપણે હે ને ટ્રેક્ટર ચાલુ કરી, દાંતી જોડાવી અને ક્યારો હે નાનકડો એવો ખેડવાનો હે, તો હાલો એ ફટાફટ ખેડી નાખી. અને સારું, હું સંપલ ફેરવું.
આ રીતનો હાથીમાં બધેમાં આપણે કલર મારી દીધો હે બ્લેક, આખું બ્લેક કરી નાખ્યું. જોયું કેમ લાગે હે? ઓલા દુધિયા જેવું જ નથી લાગતું, પણ બ્લેક સારું લાગે હે. આમ સારું નથી લાગતું, ટ્રેક્ટરમાં જોડાવેલું હોય ને તો સારું લાગે કંઈકનું. બ્લેક કલર કરવાનું ભાઈ કારણ એક જ છે કે આ ટ્રેક્ટર ટૂંકમાં હાથી છે ને, આ ટ્રેક્ટરનું નથી, આ હાથી છે ને મિની ટ્રેક્ટરનું છે. અમે ટૂંકમાં આ ઘોડી મોટા ટ્રેક્ટરની કરાવી છે, પણ હાથી ટૂંકમાં મિની ટ્રેક્ટરનું હોય, એટલે કદાચ ભવિષ્યમાં ઇન ફ્યુચર કદાચ આપણે મિની ટ્રેક્ટર કે સનેડો લેવાનું થાય ને તો એના હાટું લીધું છે, તો એ લેવું ને એ બ્લેક કલરનું લેવું, એટલે આપણે બ્લેક કલર માર્યો છે. સારો નહીં લાગે દુધિયા કલરનું ડબલું છે માથે મારી દેવું, એવું કંઈ નથી. હાલો તો ફટાફટ આપણે ટ્રેક્ટર ચાલુ કરી, એની પહેલાં છે ને ભાઈ જોતા આ જો જોઈ લે, જોયું પાઇપમાં કલર ઉખડી ગયો. કેમ ઉખડ્યો ખબર? મને ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં તમે જોયું હશે, ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો ના કરો તો કરતા આવજો. એમાં ને આપણે બેરલ જો અહીં વાહે રાખ્યું હતું, બેરલ વાહે રાખી અને પછી અહીંયા બાંધી દીધું હતું અને નારિયેળ બધે પાણી પાયું હતું, તો એમાં બેરલ જાય ઘાંય ઘાંય અને કલર ઉખડી ગયો. હવે આ ભૂલ પાછી નહીં કરશું, ના એ ભૂલ કરવી જ જોઈએ, કેમ કે નળી લેવી છે, પણ નળી છે ને કંઈક બસો ફૂટ જેટલી નળી જોઈ અને અઢી ત્રણ હજાર રૂપિયાની આવે. એના કરતાં આ બેરલ ભરી નળીથી એમને એક નળીને બટકું હોય એનાથી બધી પાઈ દે, એ કંઈકનું હેલું પડે. તો હાલો ફટાફટ આપણે હે ને દાંતે જોડાવતા આવી. દાંતી આપણી ભાઈ આ ખળમાં હે ને અહીં પડી છે, હવે તો ફટાફટ જોડાવી લઈ. અટાનો નજારો કેમ યાર? હાલો આવો તો જોડાવી લીધી હે. ભાઈ આમાં આપણે દાંતી હાંકવાની છે. આ એટલા હાટું થઈને એને માથી મને હે ને દાંતી જોડાવડાવી અને હવે હે ને આમાં બધે હાંકવાની છે. હાલો ફટાફટ હાંકી નાખી, બીજું શું હોય.
મોહિત હા ટોરી નાખીએ જાય એમ કરી કરી. હા, આ ટાયર ફરવા માંડ્યું પછી તોડી તું. બસ ને.
ભાઈ ટ્રેક્ટર રાખી દીધું હે અને દાંતી વાહ આપણે પાર્ક કરી દીધી હે. અને બાપા કંઈક દેખાડે છે, એક વિડીયો ઉતાર તો દેખાડો શું હે.
આ ઓલું અનાનસ છે એ વાવ્યું હતું, પાળો કેવું થયું જોવું જોઈએ.
હા
પંદર દી થઈ ગયા. ઓ બહુ મોટી થઈ ગઈ.
હમ અને આવતી તો મોટો છોડવો થઈ જાય.
એ તો ખરી રિયલમાં
એટલે એક જ અનાનસ થાય આમાં કે મોટો છોડવો થાય?
છોડવો જ થાય ને, આ પાડો જ થઈ ગયું જોજે. મેં તો કાપીને ખાલી વાવી દીધું
હમ તો ક્યાં આવું
અને એક શિફ્ટ કરી દઈ.
થઈ ગઈ હે ભાઈ હાંજ. અને અટાણે હે ને આપણે આપણે વી વીઘા વાળા ખેતરમાં પાણી ચાલુ કરી દીધું હે. જો નારિયેળી કેમ બાકી આમાં એક નારિયેળીમાં હે ને પાણી છે ને તે પાણી નાખ્યા રાખે, આ બધી નથી નાખતા. જો એમાં ભીનું હતું, આ બધી કોરું જ દેખાય તમને. આ બધી નારિયેળી હું જ પાઉં, કોઈ નથી પાતું. અટાણે જો કટકા ફેરવે હે અને ફુવારા ચાલુ કર્યા હે વીસ વીઘા વાળામાં. હવે કાલ પરમ દી હે ને ઓલું નેદે જાય નવ વીઘા વાળું જે નેદવાનું બાકી પડ્યું એમાં નેદે હે મજૂર, તો એ નેદા જાય ને પછી બેમાં ભેગી મોટર ચાલુ કરીએ, કાં પછી ત્રણેય ખેતરમાં ભેગી મોટર ચાલુ કરીએ. કેમ કે કેટલી મોટર થાય ખબર? એક અમારા ખેતરની મોટર, અહીંયા વાય કરી એની મોટર, અહીંયા બોર કર્યો એની મોટર, ને જો શિયાળ વીઘા વાળું ખેતર છે ત્યાંની એક નોખી વાય છે ત્યાંની મોટર, શિયાર શિયાર મોટર ભેગી ચાલુ કરી. હા ભાઈ કાંઈ રે કાંઈ રે મારા બાપા જો અટાણા કટકાના હાંધા કરે છે.
તું ક્યાં ગયેલો?
શું બોલ
તું ક્યાં ગયેલો?
હું શનિદેવે ગયેલું.
શનિદેવ છે, શનિદેવ જાય હું પગે લાગવા એટલે વેલા સેટિંગ આવી જાય તો હગાઈનું
કેવાનું સેટિંગ હોય છે?
હગાઈનું
હગાઈનું હગાઈનું હોય.
તો
કુબેરને કોઈ દી હુનાનો લાવ ઓલો હોય, શું કે કુબેરને કોઈ દી હુનાનો ઓલો હોય મો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
મોટર ચાલુ કરી દીધી હે ને ફુવારા ચાલુ થઈ ગયા હે. જો એક ફેર એ હા એક ફેર લાઈન નીકળી ગઈ કટકો, અહીંથી પાણી રેલમ સેલમ. જોઈએ કેમ હાલે, કેટલા હાલે? પચીસ ફુવારા. પલ્લો એવડો રહ્યો ને ભાઈ, અહીંથી વાં હાલીને પૂગી છે. હા હા થઈ જાય.
મળું ભાઈ હવે તમને ડાયરેક્ટ કાલે સવારે. થઈ ગયું હે ભાઈ હવાર અને આપણે ફરી પાછો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે અને મોટર ચાલુ કરી દીધી હે. કેમ બાકી જઈ લે ફુવારા પૈસા પૈસી ફુવારા કેમ હાલે? સૈવી પૈસી નહીં, સોરી, સૈવી ફુવારા કેમ હાલે?
હા,
સૈવી, આ સૈવીમાં હે ને
થઈ ગયો. હાલો,
એક આ લાઇટ વાળા કદના હે ને હક નથી લેવા દેતા. માં ને જે હેરખું હે ને આમ રેડી ચાલુ થાય ને તો આ કદની હે ને લાઇટ વહી જાય. પણ તોય સારો ઉકેલ કર્યો હે. કાલે સાંજનું ચાલુ કર્યું ત્યાં સવારે અડધું પાઈ લીધું. કેમ બાકી કઈ ઘા જાય ને હવે.
કઈ ના, આજ જરાક વરસાદ આવી ગયો ને થોડો.
અને પાછો આજ સવારમાં હે ને જરાક રેડું આવી ગયું હતું ઝીણું ઝીણું, એટલે વાંધો નથી. હવે પાછો વરસાદ તો કેદી આવે, આપણે આ પૈસી તારીખની આજુબાજુ નહોતું પણ તો વયું ગયો હવે. અને આ પારા ઉપર જોયું કેમ બાકી આ ફૂલઝાડ જેવું લાગે ને છે મગ, હરો હર પારા ઉપર મગ એવા જોયું. અને બાકી ફુવારા જો આ રીતના હાલે છે. મારા પપ્પા હે ને આમાં ખડની ને ક્યાંક ક્યાંક હે ને ખડ વધારે હે ને આ દવા છાંટે છે. તો આ સાથે ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખીને જવું હે ભાઈ બપોર પછી મારે કિલેશ્વર. તો મળીએ પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરતા જાજો. ટાટા બાય.